ઘડીક ફરવાનું ચાલુ રાખ્યો તો પવન સારો આવતો હતો.
કેમેરા આમ ન વયાય.
મેં ગરદણી પંખાની ના પાડી દીધી.
અહીં તો હવે પેલા તું.
આ ચાર પાંચ બે ગયા, પવન આવ્યા જ રાખે.
એલા તું કોણ છો?
મને ન ઓળખ્યો તે હું દોડી આવી તું?
નહીં. એલા એ આ રાતમાં તો બધાય હોય.
પણ રાજમાં હોય આ ખહુરિયા મારા પર ફેર જ નહીં.
એલા એ ક્યાં ખબર?
સાચું લે, હું અચ્છા.
તારામાં ફેર તો લાગે છે હો.
તો પછી આ બધો ફેર નથી લાગતો તને?
તું છે પ્રધાન છો?
હા, પ્રધાન છો.
કે અમે અહીંયા આવ્યું છે પાણી ભરવા.
એમ પાણી ભરવા આવ્યા બરાબર છે, આ તો અવારનવાર આવતા હોય.
હા, અરે હું તો એની પેલા ની છું, એમથી જૂની છું હું તો.
તમે કોણ? અરે સાચું,
તો
તું ભૂલી તો લાગે.
મને કેમ ભટકાણી નહીં ક્યારે?
ખ્યાલ ન હોય ને તને.
તમે અત્યારે પાણી ભરવા આવ્યો, પણ અત્યારે ઊંધો ટાઈમ છે.
કેમેરા ઊંધો ટાઈમ છે.
બાપુ આરામ કરે, તમે પાણી ભરવા આવ્યા.
આરામ કરતા હશે તો અમે ધીમે ધીમે ભરી લેવું.
તમે ધીમે, તમે ભરવાનું શરૂ નથી કર્યું તો બહારાટી બોલાવી દીધી.
એવું નથી, મારી વાત તો સાંભળો.
હા, બોલ બોલ બોલ.
અમે અવાજ કરવો જ નથી, પણ તમે ઓલી ડંકી દીધી છે ને રાજમાં, ઈ કટાઈ ગઈ છે તો એમાં ખીચડું ખીચડું અવાજ આવે, અવાજ આવે.
હા, કેમ? એમાં ઓઇલ પાણી કરવાના છે.
હજી તમે ઓઇલ પાણી કરશો
તું આગી રે થોડી.
એવું છે?
હા,
તમે ઓરા હું કરો ના આવો છો?
ઓઇલ પાણી દિવાળીએ કર્યા હતા, પણ આ ટાઈટ નું કાઢી ગયું.
ટાઢનું ન કાટે, સોમાહાનું કાટે એલા.
એવું છે,
તો
કાટી ગયું ને. પણ ટૂંકમાં મને ક્યાં ખબર હોય કે નહીં?
બીજી તને કઈ ખબર? આ મારી નાની બેનની હગાઈ હતી.
હું વાત કરે, કયા કામ કર્યું એનું?
તો તને નથી ખબર એલા?
મને ક્યાંથી ખબર હોય?
અહીંયા પૂણા ગામમાં દીધી છે.
કોના ગામમાં?
તો
નજીક ને નજીક તો
છોકરો હારો છે, છોકરાનું ઘર બારે હારું છે.
આ નથી હારી.
છોકરો એલા એ એવું તો આમ જો, મારી બેના પાંચ હાથ પૂરી છે, આમાં તને શું વાંધો છે?
મને કાંઈ વાંધો નથી.
છોકરો હારો છે, છોકરાનું ઘર બારે હારું છે, છોકરો ધંધો હારો કરે છે.
છોકરા નો વાંધો મને શું વાંધો હોય? કેમ છોકરાને બાર છે, બિયર બાર તો
એલા મરી ગયા, બિયર બાર નથી, છોકરો ટાકા ટેફાનું કરે છે.
ટાકા ટેપાનું દરજી છે.
હા, એલા દરજી નથી, બૂટ ચપ્પલ હાંધે.
આ લે લે, ઓલો પૂણા ગામ એટલે બે હીવડો
હા ઈ,
ઈ તારો
હા એનો. હવે તો એનું થઈ ગયું હો.
હરખે હરખું. પણ આ થઈ ગયું, હારું છું થઈ ગયું.
ઈ તો ઠીક.
હા,
આ મારી બેનની હગાઈ થઈ ગઈ, પાણી બધું પૂરી થઈ ગયું. આ બાઈને પૂછો ઘરના કામ કેટલા હોય તે પાણી ભરતા ભરતા અરે રાસે રમવાનું છે, તમારે રમવાનું છે.
અમને શું ખબર? મારે રમવાનું પણ મને ખાલી ટીટોડો આવડે.
પણ ટીટોડાના ગીત અમને નથી આવડતા.
જો ભારે ગીરી,
તમને આવડે?
મને ગીત આવડે પણ હું ગાવ નહીં.
ગાવ ને હો.
નહીં નહીં, હા, નહીં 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 નહીં, લે
ના ગાવ ને, અહીંયા હાલો ને. એકાદું ગીત તો ગાવ ગીતોડાનું. નહીં મજા આવશે, ગાવ ગાવ ગાવ
કલાકાર બોલાવો બધાને.
ગાવ ને એકાદું ગીત.
હદાને બોલાવો તો તમે.
અદાન નથી બોલા, ગાવ તો ખરી એકાદું ગીત.
નહીં, હું ન ગાઉં, મને ન આવડે એવું.
કેમ પણ એલા એ બા તો ના તો પાડે, પેલા બાપુને પૂછતો આય જા.
મારા બા ના પાડે. બાપુ, આ બાયું આવી છે એમ કે રમવા જાવ.
અરે પ્રધાનજી, જો પિંગલની બનિહારી જો પાણી ભરવા આવ્યા હોય ને એને તો પ્રેમથી પાણી ભરવા દીવો.
હા હા, હે, તમે પિંગલગઢના છો?
પિંગલગઢના જ થઈ અમે.
હાચું?
હાચું ભર લઈને તો બાપુ આગળ લપાઈને બે
કઈ નહીં, પાણી પી લ્યો. હાલો, ભરી લ્યો.
ઓલો શરૂઆતમાં
જાવ.
અહીં બેસી જાઓ,
મારી પાસે માઇક હતું એ કયું હતું?
ન્યા નહીં, આમ બાપુ આગળ.
ભરી લ્યો. અને આમ જો તું ફરવાનું ચાલુ રાખજો, ગરમી થાય છે. હા, નથી નથી. હા,
ભગત આવ્યા, ભગત. એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. Jay bhaktidham Ramamandal જે ગૌશાળા માટે રમે છે, ગૌશાળાના મહંત જૂના વાઘણિયાથી અહીંયા ઉપસ્થિત થાય છે. આપણે એકવાર જોરદાર તાળીઓ તેમને વધાવીએ. અમારા જગ્યાના મહંત એવા જસા ભગત આજે અહીંયા ઉપસ્થિત છે. આમ તો સુરતની અંદર પ્રોગ્રામ હોય એટલે આવી શકાય નહીં ગામડેથી, પણ પેલા મહિનાની અંદર હમણાં 6 તારીખના સમૂહ લગ્ન છે, એટલે સમૂહ લગ્ન માટે અહીંયા સ્પેશિયલ આમંત્રણ અને કંકોત્રી આપવા માટે ઉપસ્થિત થયા છે. ત્યારે આજે રાખોલિયા પરિવારના આંગણે એમનું આગમન થયું છે અને આપણે બેન સૌના લગ્નમાં એમનું સ્ટેજ પર પણ આપણે સન્માન અને આપણે બધી વિગતે વાત કરશું.
તો
કોઈને અહીંયા છૂટા જોતા હોય, તમને ફરમાઈશ હોય, કાંઈ આપણી લોક સંસ્કૃતિને શોભતી હોય એવી કોઈ પણ ફરમાઈશ તમે આપજો. આપણે પૂરી કોશિશ કરશું કે અહીંયાથી તમને રજૂ કરીએ અને જ્યાં મજા આવે ત્યાં વરસતા રહેજો. અહીંયા જે પણ પૈસા થશે તમામ જૂના વાઘણિયા ગામની અંદર જે અમારી ગૌશાળા છે વાલા, એ ગૌશાળાની અંદર વપરાય છે. ગૌશાળાની અંદર અત્યારે 350 કરતા પણ વધારે નિરાધાર અને બીમાર ગાયોની ગૌશાળા, 20 વીઘાની અંદર ગૌશાળા છે અને ગૌશાળા માટે આ મંડળ મારું અહીંયા રમવા પધાર્યું છે વાલા. તો આપને જ્યાં મજા આવે ત્યાં વરસતા રહેજો. કોઈને એવું હોય કે આપણે ઓનલાઈન આપવા છે તો આપણે બધી લાઈનની ઉપસ્થિતિ છે, એટલે તમ તારે અહીંયા સાઉન્ડ પાસે અમને મળજો, બધી વ્યવસ્થા થઈ જાય.
તો વિશાલભાઈ કીધું એમ,
એક 601 રૂપિયા રામ ભરોસે આવે છે.
જે કોઈ લોકોને મોજને મજા આવે, અમારા અહીંયા સ્વયં કે સેવકો છૂટાની વ્યવસ્થા રાખીને બેઠા, છૂટા લઈ જાજો, બાધા દઈ જાજો, નકર અમારે હવારે વિશાલભાઈ ક્યાં ગોતશે તમને.
તો ઓલી ગાવા માંડ.
તેમજ એથી વિશેષ મોજને મજા આવે, આ ઓરડો ડાયરો હોય, તમારી જે કોઈ ફરમાઈશ હોય તેમજ આકલા પડકારા કરતા રહો તો અમને મજા આવે.
હા, માઇક લઈ લે રોહિતભાઈ,
એ
માઇક આપ્યું, માઇક.
આ તો જોને કાનુડા તારી વાહળી
એ ભલે.
અને કાય વાગી માં ઝુમરાય, એલા પણ જોને સરખી આ સરખી સાહેલડી કાનુડા કાનુડા, અરે રે કાય રમવાની શરીરા.
પણ આવા હંસબાઈ હતા ઈ હયા ગયા,
યો બાપ યો.
એ આયા નથી રોકાવી મારે રા, એ પણ જેની એ આશાએ અમે જીવતા, અરે રે ઈ તો માન સરોવર ગયા સુકાય.
એ હા.
એ પણ સાજન એ લપાવ મારા તોડલે હો હો. અરે રે હું તો જોતે વાલમયાને વા.
પિંગલગઢની પનિહારી પાંડા ફરતી હોય અને પાંડા ફરતા ફરતા ગીત ગાતી હોય, પણ કેવા? આવો લોયરો નતો સંબંધ, આ તો લાગણીની હથિયારી. લોયરો નતો સંબંધ, આ તો લાગણીની હથિયારી. દોસ્તી નામે હમ ખાધા વિશાલભાઈ બંધી અમારી. જીઓ બા જીઓ, જીઓ બા જીઓ. આ સુરત, આ સુરત. અરે બે વાતો કરતા ક્યાં ગયો? ફોન કેમ કરતા નથી? વાતો કેમ કરતા નથી? એ મારું ભાવે જીઓ મારો ભાવે. લઈનો નતો સંબંધ, આ તો લાગણીની હથિયારી. લઈનો નતો સંબંધ, આ તો લાગણીની હથિયારી. દોસ્તી નામે હમ ખાધા મનોજભાઈ બંધી અમારી. હાલો બા, કરો કરો.
વાલાયા તો વાલપનું
એ ભલે ભલે.
વાલાયા તો વાલપનું છે વાલ, એને પારે તું ઉતાર, મારી આંખી જાની રે રાત, ક્યાં રમી આવ્યા કાનડા. એ મારું છે કે, મારું છે કે, યો મારો જીજાજી બાપ, મારો જીજાજી બાપ, આ મારો હિસાબ, આ મારો હિસાબ.
એ ભલે વગાડ વગાડ પનિહારી હા.
એમ કહેવાય કે ભાઈની સરસ મજાની ફરમાઈશ છે. ફરી પાછો આપણે ભાઈબંધીનું ગીત ગાવાનું છે ત્યારે આવો દોસ્ત મારો જીગર જાન લાખો માએ, દોસ્ત મારો જીગર જાન કરોડો માએ, તારે મારી ભાઈબંધીમાં નથી મતભેદ. કિશન, એ કિશન, રમી લે, રમી લે. દોસ્ત તું મળ્યો છે લા ભવનો રે, દોસ્ત તું મળ્યો છે લા ભવનો રે, એલા તારે.
આપણી સમક્ષ કહેવાય કે સરસ મજાના અમારે વાઘણી એમની અંદર રામાપીરના દેખલા હોય, એમના મહંત છે અમારે જસા ભગત ઉપસ્થિત હોય. ખાસ અમારે ભૈરવ દાદાની ફરમાઈશ ત્યારે.
લેણ આવે.